Audio Jungle.
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
વિસનગર શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની વિકટ પરિસ્થિતિ ઊભી થઈ હતી અને જેના કારણે શહેરના એપીએમસીમાં પણ પાણી ભરાઈ ગયા હતા. અને આ બાબતે ગંજ બજાર વેપારી મંડળ દ્વારા આવતીકાલે શુક્રવારથી વેપારીઓ દ્વારા વેપાર બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. જેના પગલે આજે સાંજે આ વિસ્તારના રેલવે ફાટકથી વિસનગર સેવા સદન સુધીના માર્કેટમાં આવેલી દુકાનોના વેપારીઓ ભેગા થયા હતા અને આ વિસ્તારમાં વર્ષોથી વરસાદી પાણી ભરાઈ જવાની અને તેના નિકાલ માટે પાલિકા તંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવી રજૂઆત સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ વેપારીઓએ પોતાના પ્રતિભાવો આપ્યા હતા અને ત્યારબાદ નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા અને જ્યાં હમારી માંગે પૂરી કરોના સૂત્રોચ્ચાર કર્યો હતો અને પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ સાથે પોતાના વિસ્તારમાં વર્ષોથી વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા કાયમી દૂર કરે તેવી રજૂઆત કરી હતી અને આ બાબતે ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. જો કે પાલિકા પ્રમુખ દ્વારા આવતીકાલે ટેન્ડર ખોલવાની પ્રક્રિયા કરવામાં આવશે તેવી હૈયાધારણ આપી હતી અને આ અંગે પ્રવીણભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે
કે અમારું કેનાલનું ટેન્ડર પડી ગયું છે અને કાલે ખોલવાનું છે કે પરમ દિવસે. તો તમે અમે ગઈ સાલ ચોમાસામાં પણ આ જ રજૂઆત, જ્યારે બીજા પ્રમુખ હતા, જ્યારે વર્ષાબેન હતા ત્યારે આ જ રજૂઆત કરી હતી, ત્યારે પણ એમનું આ જ વાત હતી.
હમ હમ હમ
એક વર્ષ સુધી કશું ના થયું, પ્રમુખો બદલાતા જાય છે, ત્યાં જે પરિસ્થિતિ છે એ એ એમને એમ રહે છે.
એમને એમને એવું હમ તમે આમાં કોઈ વાત હંબક નથી, કદાચ મીડિયા કર્મીને ખબર.
હવે ત્યારે પણ એવું કહેતા હતા.
પ્રકાશભાઈ, તમને ખબર છે?
હું હમણાં નથી કહેતો, હું તમને ગઈ વખતે એમનો પ્રમુખે આ જ જવાબ આપ્યો હતો.
તમને ખબર છે ટેન્ડર પાડ્યું હતું? હમ આપણે બ્રિજેશભાઈ મોકલજો.
અમારી પરિસ્થિતિ
તમને એક વસ્તુ કહું, એક વખત પાડ્યું પણ એ બહુ આવ્યું હતું, વધારે પડતું, મને વધારે નુકસાન પડતું એટલે ફરીથી પડ્યું. આપણી પાસે સમય હતો એટલે બીજી વખત પડ્યું નહીં, આવતીકાલ ખુલી જ જાય બાબી તમને કહું, આની અંદર કોઈ હંબક વસ્તુ છે જ નહીં. એટલે હું હા, એટલે એમને મોન તો હા મોને એમ નહીં આવતું એવું થયું.
ના, અમે મોને એવું નહીં કહેતા.
હું એ કહું, તમે ના કીધું મને ગઈ સાલે ક્યાંય લાઈન એરિયા આ બાજુ આવી ગયો.
અમે સાચા જ. અમારા ગંજબજાર રેલવે ફાટકથી મોડી સેવા સદન સુધીના જે વેપારીઓ રહ્યા બંને લાઈન અને કરમુક્ત એરિયાના, ત્યાં દર વર્ષે જ્યારે વરસાદ આવે છે બે એક અઢી ઇંચ, ત્યારે બધાની દુકાનોમાં પાણી ભરાઈ રહે છે. એ બાબતે અમે નગરપાલિકાને અગાઉ પણ વારંવાર રજૂઆતો કરેલી, પણ તેનું કોઈ પરિણામ નહીં મળતા આજે અમે નગરપાલિકાને આવેદનપત્ર આપેલ છે કે ભાઈ આનો જો ટૂંક સમયમાં નિર્ણય નહીં થાય તો અમો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
આવતીકાલે કંઈ બંધનું એલાન આપ્યું છે, શું કહેશો?
આવતીકાલનું બંધનું એલાન છે માર્કેટના વેપારીઓનું છે. અમો આજે આવેદનપત્ર આપ્યું છે, જો એનો નિર્ણય બે ચાર દિવસની અંદર નહીં આવે તો અગાઉનો અમારો જે કાર્યક્રમ છે એ અમે આપને જણાવીશું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.